નમસ્કાર મિત્રો, આજે આ ગાંગી પેલા ઈચ્છાધારી નાગના કારણે આજે આ કામરૂ દેશની સીમામાંથી અંદર તો આવી ગઈ અને જેવી તે અંદર આવી અને જંગલ જેવા વિસ્તારમાં આગળ ચાલી ત્યાં તો તેને કામરૂ દેશની એક ડાકણ સાથે યુદ્ધ થાય છે. અને એ ડાકણ એટલી ખતરનાક હોય છે કે તેના એક જ પ્રહારમાં લીલુંછમ વર્ષો જૂનું ઝાડ એક ક્ષણભર વારમાં સૂકું થઈ જાય છે. અને ધમધમતા હાથીની ઉપર હાથ રાખતાની સાથે જ ત્યાં હાથી એક હાડપિંજર બની ગયો. અને હવે તો ગાંગી સમજી ગઈ કે આ ડાકણની શક્તિ સામે ગાંગીની શક્તિ એકદમ શૂન્ય બરાબર છે. અને પછી તે ઘણા પ્રયત્નો કરે છે તેને હરાવવા માટે, પરંતુ આખરે તે એક જંગલી કૂતરાનો વેશ ધારણ કરી અને પછી તે ગાંગીની પાછળ દોડે છે તેને મારી નાખવા માટે. અને ગાંગી પોતાનો જીવ બચાવવા માટે તે સમણી બની અને આકાશમાં ઉડી જાય છે. અને ઉડતા ઉડતા તે એક સીમા પાસે પહોંચતાની સાથે જ તે ધડામ કરતી ત્યાં ઝાડીઓમાંથી નીચે પટકાણી. અને પેલી જે ડાકણ કે જે જંગલી કૂતરાના વેશમાં હતી એ પણ ગાંગીની પાસે પહોંચી અને ગાંગીને કરડી ખાય એ પહેલાં તેની શક્તિઓ પણ શૂન્ય થઈ ગઈ અને તે પણ કામરૂ દેશની સાધારણ ડાકણના સ્વરૂપમાં આવીને ઊભી રહી ગઈ. ત્યારે ગાંગી કહે છે કે તું આમ અહીંયા આવતાની સાથે જ તારું સ્વરૂપ કેમ બદલી નાખ્યું? ત્યાં તો પેલી ડાકણ કહેવા લાગી કે મારી શક્તિઓ અહીંયા આવતાની સાથે ચાલી જાય છે. ત્યારે આ બાજુ ગાંગી પણ કહે છે કે મારી શક્તિઓ પણ અહીંયા આવતાની સાથે જ કામ કરતી બંધ થઈ ગઈ છે, તો આ એવી તો કેવી ભૂમિ છે કે અહીંયા કામરૂ દેશની શક્તિઓ પણ કામ કરતી નથી. અને આમ આટલું કહેતાની સાથે જ સામેથી બાબા બાળીનાથ આવતા દેખાણા અને તેઓ ચાલતા ચાલતા આ બંનેની પાસે આવે છે અને આવીને કહે છે કે ડાકણો, તમે કામરૂ દેશમાં આટલો હાહાકાર મચાવી રહી છો તો પછી હજુ તો તમારે શું જોઈએ છે? તો આમ અહીંયા મારી આશ્રમની ભૂમિ પાસે આવી અને અહીંયા યુદ્ધ લડી રહી છો. ત્યારે આટલા શબ્દો સાંભળી અને આ ગાંગી બે હાથ જોડીને કહેવા લાગી કે બાબા પ્રણામ. ત્યારે બાબા તેની સામું ડોક હલાવે છે અને પછી આ ડાકણની સામું જુએ છે. ત્યાં તો ડાકણ ત્યાંથી ગળગળતી દોટ મૂકીને ભાગી જાય છે. ત્યારે ગાંગી બાબાની પાસે જઈને કહે છે કે બાબા, તમે કોણ છો અને અહીંયા તમારો આશ્રમ એટલે હું કાંઈ સમજી નહીં. ત્યારે બાબા બાળીનાથ કહે છે કે બેટા, અહીંયા હું રહું છું અને જ્યાં સુધી આ મારો વિસ્તાર છે ને ત્યાં સુધી એ વિસ્તારમાં કોઈ કામરૂ દેશની શક્તિ કામ કરતી નથી. અને જો કોઈ સાધારણ માણસ અહીંયા આવીને ફસાય ને અને જો તેને એનો જીવ વાલો હોય અને એને બચવું હોય ને તો તે અહીંયા મારા આ વિસ્તારમાં આવી જાય છે. અહીંયા આવ્યા પછી કામરૂ દેશની શક્તિઓ પણ તેને કાંઈ નથી કરી શકતી. ત્યારે ગાંગીએ રાહતનો શ્વાસ લીધો અને પછી તે કહેવા લાગી કે સારું થયું બાબા, અહીંયા તમારો આશ્રમ હતો, નહીતર કોણ જાણે આ ડાકણ મને મારી નાખોત. ત્યારે આ બાબા કહે છે કે તું કોણ છે અને અહીંયા ક્યાંથી? ત્યારે ગાંગી કહે છે, હું બહારના ગામડેથી આવેલી એક ગાંગી છું. હું અહીંયા કામરૂ દેશમાં ગઈકાલે પ્રવેશ કર્યો છે. ત્યારે બાબા કહે છે કે અહીંયા કોઈ જીવતું રહેતું નથી અને તારે જો જીવતું રહેવું હોય તો અત્યારે જ અહીંયાથી ચાલી નીકળ. ત્યારે ગાંગી કહે છે કે બાબા, હું અહીંયાથી નહીં જાઉં, હું કામરૂ દેશમાં હું મારા અગત્યના કામને પૂરું પાડવા આવી છું. ત્યારે બાબા બાળીનાથ એટલું કહે છે કે દીકરી ગાંગી, અહીંયા તું આવી તો છે, પરંતુ હવે તારી લાશ પણ પાછી નહીં જાય અને મને ખબર છે કે કદાચ તું વિદ્યા શીખવા આવી હશે, પરંતુ તારે એ બધું શીખવાની કોઈ જરૂર નથી. તને જેવી ભગવાને જિંદગી આપી છે એવી જીવી લે અને અહીંયાથી ચાલી નીકળ. ત્યારે ગાંગી કહે છે કે બાબા, હું વિદ્યા શીખવા નથી આવી, પરંતુ મારા જે બાબા હતા ને એમને આ કામરૂ દેશની ડાકણો સમડી બની અને અમારા ગામમાંથી ઉપાડીને લઈ ગઈ છે. માટે હે બાબા, હું એ મારા બાબાને છોડાવવા માટે અહીંયા આવી છું અને શું તમે મારી મદદ કરશો ખરા? ત્યારે આટલા શબ્દો સાંભળીને બાબા બાળીનાથ કહે છે કે તારા બાબાને શું ખરેખર આ ડાકણો ઉપાડીને લાવી છે? ત્યારે બાળીનાથના શબ્દો સાંભળીને ગાંગી રડવા લાગીને કહે છે કે હા બાબા, અહીંયા તેઓ કામરૂ દેશમાં લઈને આવી છે અને આવડા મોટા જંગલમાં અને આવડા મોટા દેશમાં તેઓ ક્યાં લઈને ગઈ છે એની મને કાંઈ જ ખાતરી નથી. ત્યારે બાળીનાથ કહે છે, તું અહીંયા બેસ, હું મારી દિવ્ય શક્તિથી જોઈ લઉં કે તું સાચું કહી રહી છે કે પછી કામરૂ દેશમાં રહેવા માટે ખોટા બહાના બનાવી રહી છે. આમ આટલું કહીને બાબા બાળીનાથ પોતે ધ્યાનમાં લીન થઈ જાય છે અને તેમના દિવ્ય નયન ચક્ષુથી જુએ છે તો સાચે જ કામરૂ દેશની ડાકણો ગાંગીના બાબાને ઉપાડી અને લઈ ગઈ છે અને તેઓ નૂરિયા મહોણીની ચોકીની પાછળના ભાગમાં એમનો એક ડાકણોનો અલગ સ્ત્રીઓનો વિભાગ છે અને ત્યાં ગાંગીના બાબાને રાખી અને તેઓ બેઠી છે. અને પછી બાબા બાળીનાથે પોતાનું ધ્યાન ખોલીને કહે છે કે ગાંગી, તારી વાત એકદમ સાચી છે, પરંતુ તારા બાબાને આ કામરૂ દેશની જે ડાકણો છે ને, આ કામરૂ દેશમાં એક એવો વિભાગ છે કે એ ભાગમાં સ્ત્રીઓ રાજ કરે છે અને સ્ત્રીઓ પુરુષોને સમડી બનીને ઉપાડી જાય છે અને રાત્રે તેમને પક્ષીઓ બનીને પાંજરામાં રાખે છે અને દિવસે બળદ બનાવી અને આખો દિવસ એમને ખેતરમાં કામ કરાવે છે. અને આજે હે ગાંગી, હું તને એમ કહું છું કે કદાચ તું તારા બાબા સુધી નહીં પહોંચી શકે, કારણ કે જ્યાં નૂરિયો રાજ કરે છે ને એના પાછળના ભાગમાં આ વિભાગ છે અને તારા બાબાને ઘુવડ બનાવી અને એક પાંજરામાં પૂરી અને કામરૂ દેશની ડાકણો રાખે છે. અને કામરૂ દેશની જેટલી પણ વિદ્યાઓ છે એ બધી જ વિદ્યાઓનો ઉપયોગ કરી અને એ પાંજરાને કેદ કરવામાં આવ્યું છે અને તારા બાબા પણ તેમાંથી આઝાદ થઈ શકે એમ છે જ નહીં. ત્યારે ગાંગી કહે છે કે બાબા, આ નુરિયો કોણ છે? ત્યારે આટલા શબ્દો સાંભળી બાબા બાળીનાથ કહે છે કે નુરિયો એ છે જેની માતાનું નામ ઝીંઝુડી છે અને ઝીંઝુડી ઝાપડી કે જેણે આ નુરિયાને માયાવી વિદ્યા અને કામરૂ દેશની વિદ્યા અને મંત્રતંત્રની સાધના શીખવાડવા માટે તે અહીંયા લઈને આવી હતી અને તેણે આ નુરિયાને એટલી બધી વિદ્યાઓ શીખવાડી કે તે એ વિભાગનો રાજા બની ગયો. અને પછી તો નુરિયા સુધી પહોંચવું હોય તો સૌથી પહેલાં ચાર ચોકીઓ પાર કરવી પડે છે અને ચાર ચોકીઓમાં સૌથી પહેલી ચોકી લાલવાદી ફૂલવાદીની આવશે કે જેઓ મંત્રતંત્ર અને સાધનાથી ભરેલા છે. અને કદાચ તું એ ચોકીથી બહાર નીકળી ગઈ તો એના પછીની ચોકી જે બીજા નંબરની છે એ એનાથી પણ ભયાનક છે. અને ત્યાં ઝીંઝુડી ઝાપડીએ જે એક બાબરા ભૂતને વશમાં કર્યો છે એ બાબરા ભૂતની ચોકી આવે છે. અને કદાચ તું એ પણ ચોકી પાર કરી દેશે તો આગળ જતાં ગગલી ડોશીની ચોકી આવશે અને તું એ ડોશીને તો ક્યારેય જીતી નહીં શકે. અને કદાચ એને પણ તું પાર કરી જાય ને તો ચોથા નંબરની ઝીંઝુડી ઝાપડી છે કે જે જીવતા મનુષ્યને ઉપાડી અને તે તેના નુરિયા પાસે લઈ જાય છે. અને પછી નુરિયો એ માણસને મારી અને તેના શવને આખે આખું ખાઈ જાય છે. અને આમ એ વિસ્તારમાં આજ દિવસ સુધી કોઈ મનુષ્ય ફરકી પણ નથી શક્યું. અને પછી નુરિયાનો સામનો કરી અને જો તું તેને હરાવી શકે તો તું તારા બાબા સુધી પહોંચી શકે. માટે તને કહું છું કે ગાંગી, આ સામે જે મારો ઘોડો રહ્યો ને એ ઘોડા ઉપર તું બેસી જા અને એ મારો દિવ્ય ઘોડો છે અને એના ઉપર બેસતાની સાથે જ એ તને કામરૂ દેશની બહારની સીમા સુધી મૂકી આવશે અને તારો વાળ પણ વાંકો નહીં થવા દે, કારણ કે તેની દોડવાની ગતિ એટલી બધી છે. માટે જા ગાંગી, તું અત્યારે જ ચાલી નીકળ અને હવે તું તારા બાબાને ભૂલી જા. ત્યારે ગાંગીની આંખમાંથી દળદળ આંસુડા વહેવા લાગ્યા અને કહે છે કે હે બાબા બાળીનાથ, બીજો કોઈ રસ્તો નથી? ત્યારે ગાંગીના શબ્દો સાંભળી અને બાબા બાળીનાથ કહે છે કે બીજો એક રસ્તો છે. ત્યારે ગાંગી કહે છે કે તો મને જણાવો. ત્યારે બાબા બાળીનાથ કહે છે કે કાં તો તું અહીંયા એમની ચોકીઓને પાર કરતાં કરતાં લડીને મોતને ઘાટ ઉતરી જાય, કાં તો પછી તું પોતે જીવતી રહેવા માટે આ કામરૂ દેશ છોડીને ચાલી જા. આ બે તારી પાસે રસ્તા છે, એનાથી વધારે બીજો તારી પાસે કોઈ માર્ગ છે નહીં. અને ગાંગી, મારી વાત સાંભળ, તું જે હમણાં જે ડાકણની સામે લડી રહી હતી ને એ ખાલી કામરૂ દેશની એક સાધારણ નાની દાસી છે અને તું એ દાસીની સામે જો ના ટકી હોય ને તો પછી સમજી લે કે તું ક્યારેય આ કામરૂ દેશમાં જીતી નહીં શકે. ત્યારે ગાંગી કહે છે કે બાબા, તમારી વાત તો સાચી છે, પરંતુ હું મારા બાબા વગર પાછી તો નહીં જાઉં, એવો મારો હું પ્રણ લઈને આવી છું. ત્યારે બાબા બાળીનાથ કહે છે કે તો તારે અહીંયા મારા આ આશ્રમમાં રહેવું હોય એટલા દિવસ રહી જા, બાકી ગાંગી આગળ જતાં એવું મસાણ આવે છે કે જ્યાં જીવતા અને મૃત્યુ પામેલા માણસોના શવ અને એમના લોહીના ઢગલા જ પડ્યા છે, કારણ કે નૂરિયો ત્યાં કોઈને આગળ જવા દેતો નથી, બધાને ત્યાં જતાં જ ખાઈ જાય છે. અને હવે તારે શું કરવું એ તારે જોવાનું છે અને હું તો તને સાચી વાત કહીને છૂટો. ત્યારે ગાંગી કહે છે કે બાબા, હવે હું અહીંયાથી રજા લઉં છું અને હું અહીંયાથી આગળ જાઉં છું, અને જો કદાચ મારા કિસ્મતમાં મોત લખેલું હશે તો હું મોતને ઘાટ ઉતરી જઈશ, અને જો કદાચ મારા કિસ્મતમાં મારા બાબા સાથે મને મળવાનું લખેલું હશે ને તો હું મારા બાબાને જરૂર પ્રાપ્ત કરીશ. આમ કહી અને ગાંગી ત્યાંથી ચાલી નીકળે છે. ત્યારે બાબા બાળીનાથ પોતાના ધ્યાનમાં પાછા લીન થઈ જાય છે. અને આમ ગાંગી ચાલતી ચાલતી પાછી એ જ જંગલમાં પ્રવેશ કર્યો. ત્યારે ગાંગી મનમાં વિચાર કરે છે કે હમણાં તો પેલી ડાકણ સાથે ભારે યુદ્ધ કર્યું હતું અને યુદ્ધ દરમિયાન એ ડાકણ મારા ઉપર ભારે પડી હતી, પરંતુ હવે કાંઈક યુક્તિ તો કરવી પડશે, નહીતર તે મને આગળ નહીં પહોંચવા દે. આમ આટલો વિચાર કરી અને તે જંગલમાં આગળ ને આગળ વધવા લાગી. ત્યારે ગાંગી જેવી આગળ વધી એની સાથે જ તેની સામે ફરી પાછી પેલી ડાકણ આવી અને ઊભી રહી ગઈ અને તે જોર જોરથી હસવા લાગી અને કહે છે કે ગાંગી, મને ખબર હતી કે તું અહીંયા તો જરૂર આવશે અને હવે અહીંયા આવી જ છે, તો પછી તારું મોત પણ હવે નિશ્ચિત છે. અને ઘણા દિવસથી મેં કોઈને માર્યા નથી અને આજે તને મારીશ ને ત્યારે મારા શરીરને સંતોષ થશે. આમ કહી અને ફરી પાછી તે જંગલી કૂતરો બની અને ગાંગીની તરફ દોડે છે. ત્યારે ગાંગી મનમાં વિચાર કરે છે કે જો આનાથી દોડીને ભાગતી રહીશ ને તો આમને આમ ગમે ત્યારે ગમે તેના હાથે મોતને ઘાટ ઉતરી જઈશ, એના કરતાં હવે મને એનો સામનો કરવા દો. આમ આટલો વિચાર કરી અને પછી તો ગાંગીએ પોતાના હાથમાં બાજુમાં એક લાકડાનો ટુકડો હતો તે હાથમાં લીધો અને જેવો આ જંગલી કૂતરાના સ્વરૂપે આ ડાકણ આવી અને ગાંગીને કરડવા જાય છે, એની સાથે ગાંગીએ પોતાની તાકાત ભેગી કરી અને આ કૂતરાના મોઢા ઉપર જોરથી લાકડાનો ઘા કર્યો. ત્યારે જેવો ઘા કર્યો એની સાથે જ તે ઉછળી અને બાજુમાં પડ્યું અને પછી ફરી પાછું તે દોડી અને ગાંગીને કરડવા આવ્યું. ત્યાં તો ગાંગીએ પોતાની વિદ્યાનો ઉપયોગ કરી અને આ કૂતરાને ત્યાંનો ત્યાં ચોંટાડી દીધો.
ત્યારે તે ત્યાં જ ચોંટી ગયો. અને જ્યારે ગાંગીની વિદ્યા ફરી કામ કરવા લાગી ત્યારે તેના હરખનો કોઈ પાર ના રહ્યો અને તે કહેવા લાગી કે જોયું ને ડાકણ, મેં કહ્યું હતું ને કે તું મારી સામે ગમે એટલી કોશિશ કરે એમ છતાં પણ હું તને નહીં છોડું, બોલ હવે ફસાઈ ગઈ ને? ત્યારે એ ચોટેલી ડાકણ એટલું કહે છે કે ગાંગી, તને આ વિદ્યા કોણે શીખવાડી છે અને આ કામરૂ દેશની વિદ્યા છે? ત્યારે ગાંગી એટલું બોલે છે કે હું પણ કામરૂ દેશની વિદ્યાઓ શીખેલી છું અને હું જેને છોડાવવા જાઉં છું ને એ મારા બાબાએ જ મને આ બધી વિદ્યાઓ શીખવાડી છે. અને હવે તો તું જો, હું તને કેવું કરુણ મોત આપું છું અને તું મને મારવા નીકળી હતી ને, હવે જો હું તને કેવી રીતે મારું છું. આમ કહી અને ગાંગી આ ડાકણ ઉપર પ્રહાર કરવા જાય છે ત્યાં તો ગાંગીનો હાથ ચોંટી ગયો અને તે પાછું ફરીને જુએ છે તો તેના આશ્ચર્યનો કોઈ પાર ના રહ્યો. અને મિત્રો, ત્યાં શું ઘટના બને છે તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોશું. અને તમે આપણી ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ Raja Meladiને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.